નમસ્કાર મિત્રો, HTV news ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશ. આજના મોટા સમાચાર સામે રહ્યા છે. વરસાદને લઈ હાલમાં મોટા સમાચાર સામે રહ્યા છે. અમદાવાદમાં મોડી રાત્રે ધીમી ધારે વરસાદ નોંધાયો. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો અન્ય જિલ્લાની જેમ અમદાવાદમાં પણ રવિવારની મોડી રાત્રિથી કમોસમી વરસાદ શરૂ થયો હતો. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. ત્યારે મિત્રો, વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. અનેક શહેરોમાં થલતેજ, વસ્ત્રાલ, નહેરુનગર, બોપલ, સરખેજ સહિતના વિસ્તારોમાં વરસાદ ખાબક્યો હતો. ત્યારે મિત્રો, વાત કરવામાં તો શરૂઆતમાં ઝરમર વરસાદ બાદ ધોધમાર વરસાદ પડ્યો હતો. ત્યારે મિત્રો, વરસાદના પગલે વાતાવરણમાં ઠંડકનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહ્યા છે. તો કેટલાક રોડ પર પાણી ભરાયા. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહ્યા છે. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો બસ અત્યારે આટલું. અમારી ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.